નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિ માટે આજનો દિવસ ખુશાલીથી ભરપૂર રહેશે. કામ પૂરા કરવા માટે તમારે જિદ્દી સ્વભાવ છોડવો પડશે. બીજાને ઇમ્પ્રેસ કરવા નાહક ખર્ચા ટાળો. પારિવારિક બાબતોમાં ધીરજ રાખવાથી ફાયદો થશે. કેરિયરની દ્રષ્ટિએ દિવસ સારો છે. વૃષભ રાશિ માટે આજનો દિવસ તમારી તરફેણમાં રહેશે. વૈવાહિક જીવનમાં મધુરતા જળવાશે. રોજબરોજના કામમાંથી અને રોકાણમાંથી લાભ થશે. આજે તમને એક પછી એક નવી તક મળશે, જેને ઝડપી લેવી. બીજાની મદદ માટે આગળ આવવું પડશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સફળતા લઈને આવશે અને નવું કામ શરૂ કરવા અનુકૂળ છે. ઘરમાં ખુશીનો માહોલ રહેશે. વિના કારણ વાદ વિવાદથી દૂર રહેવું. કામના સ્થળે સહકર્મચારીઓનો સાથ સહકાર મળવાથી આત્મવિશ્વાસ વધશે. માતા પિતા માટે સમય કાઢશો. કર્ક રાશિ માટે આજનો દિવસ વ્યસ્તતાથી ભરપૂર રહેશે. નવી જવાબદારીઓ સ્વીકારતા પહેલા ખચકાટ થશે, પરંતુ તમે તેને પૂરી કરી શકશો. કેટલાક જરૂરી કામ અટકી શકે છે. કોઈ પણ યોજનાને ઉતાવળમાં અમલમાં ન મૂકશો. ધીરજ રાખવાથી કામ પૂરા થશે. લાંબા સમય બાદ જૂના મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. સિંહ રાશિના જાતકોને આજે ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. નોકરીમાં નવું કરવાની પ્રેરણા મળશે અને મહેનત સાચી દિશામાં આગળ વધશે. બિઝનેસમાં નવી યોજનાઓ બનશે. આત્મવિશ્વાસ અને લીડરશીપ ક્વોલિટીમાં સુધારો થશે. સમાજમાં માન સન્માનમાં વૃદ્ધિ થશે. કન્યા રાશિના જાતકોએ આજે ભાવનાઓ પર નિયંત્રણ રાખવું. ઉતાવળમાં લીધેલા નિર્ણય નુકસાનકારક સાબિત થશે. ખર્ચા પર ખાસ નિયંત્રણ રાખવું અને જરૂરી વસ્તુની જ ખરીદી કરવી. ધીરજથી કામ લો. સંતાનોને આપેલું વચન પૂરું કરવું પડશે. તુલા રાશિ માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. મોટા ભાગના કામ ધાર્યા પ્રમાણે પૂરા થશે. જરૂરિયાતથી વધારે વિચારવાનું ટાળો, નહીં તો એકાગ્રતા ખોવાશે. વિદ્યાર્થીઓને માનસિક બોજમાંથી રાહત મળશે. સંતાનોની સોબત પર ધ્યાન આપવું. જરૂરિયાતમંદની મદદ કરશો. આ રાશિના વિદ્યાર્થીઓ કલા સાથે સંકળાયેલા અને ખેલાડીઓ માટે દિવસ સારો છે. પિતાની સલાહ કામમાં ઉપયોગી સાબિત થશે. કામના સ્થળે ઉચ્ચ અધિકારીઓનો સાથ સહકાર મળશે અને લક્ષ્યમાં સફળતા મળશે. બહારનું ખાવાનું ટાળવું. માતા પિતાના આશીર્વાદથી અટકેલા કામ પૂરા થશે. ધન રાશિના જાતકોને લાંબા સમયથી ચાલી આવતી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે. આજે આર્થિક લાભ અને આકસ્મિક ધનલાભ થતા ખુશી વધશે. પારિવારિક જવાબદારીઓ વધવાથી મન પરેશાન રહેશે. જીવનસાથીનો સહયોગ મળશે. બપોર પછી તણાવવાળી પરિસ્થિતિમાંથી સરળતાથી બહાર આવી જશો. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. કોઈ પણ જોખમી કામમાં હાથ ન નાખવો. મન સુસ્ત હોવાથી કામ ટાળી શકાય છે. સંતાન સાથે મતભેદ થઈ શકે છે, જે વાતચીતથી ઉકેલાશે. મિત્ર માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. પરિવાર સાથે આનંદમાં સમય પસાર થશે.
કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સરળ અને શાંતિપૂર્ણ રહેશે. દરેક પડકારમાંથી તમે સરળતાથી બહાર આવી જશો. કામકાજ સંબંધિત બાબત માટે પ્રવાસ થઈ શકે છે. દૂર રહેતા સંબંધી પાસેથી સારા સમાચાર મળશે. લીડરશીપ ક્વોલિટી નિખરશે. જીવનસાથી માટે સરપ્રાઇઝનું પ્લાનિંગ કરી શકો છો. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ દાન પુણ્યનું કામ કરીને નામ કમાવાનો રહેશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં શાંતિ મળશે. નાણાકીય બાબતોમાં રાહત મળશે. પરિવારમાં મતભેદ થઈ શકે છે, સાચવીને રહેવું. રોકાણ સંબંધિત કામ સમજી વિચારીને કરવું. મિત્ર માટે પૈસાની વ્યવસ્થા કરવી પડશે.